ભરૂચમાં દક્ષિણ Gujarat વીજ કંપનીના સ્માર્ટ મીટરનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. ભરૂચ શહેરના હાજીખાના બજારના બહાદુર વિસ્તારમાં એક પરિવારને સ્માર્ટ મીટરનું ત્ર્યાસી હજારનું બિલ આવતા પરિવાર ચોંકી ઉઠ્યું હતું. મકાનનું અગાઉ જૂના મીટરમાં સાતથી આઠ હજાર બિલ આવતું હતું, પરંતુ એકાએક જ લાઇટ બિલમાં ત્ર્યાસી હજારની રકમ જોઈ પરિવાર ચિંતામાં મુકાયો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીના રહીશોમાં આક્રોશ છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. આ અંગે દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા તપાસ કરી કાર્યવાહી કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
મારા તારે આ વખતે છે ને તે એકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે સાત હજાર, આઠ હજાર, નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું. ને સોલર પેનલ હાટે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું. ને આ વખતે ને ગયા વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા, તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું આવશે. તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે એંસી હજાર લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.